હે કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી નાચી રે રંગ મોરલા કાળી.
દલડે તુને વિનવે રે બે ઘડી કનાચી રે રંગ મોરલા. ભાઈ ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત મારા સફરા પરથી કરે મિત્રો. જો આજે મિત્રો બધા છે ને ઘણા ખરા ક્રિએટરો Saputara એક મોટી છે ઇવેન્ટ, ત્યાં જાય છે મિત્રો. આપણી સાથે મિત્રો વિશ્વ રાજપૂત, ઘણા ખરા એવા ક્રિએટરો છે. ઓકે, જોઈ શકો છો અત્યારે જીતભાઈ જે છે કાર ચલાવે છે અને પાછળ મોહિતભાઈ અને સાહિલભાઈ બેઠા છે. ચાલો મિત્રો, અત્યારે જોઈ શકો છો અહીંયા મસ્તીનું લોકેશન મળી ગયું છે ને ત્યાં બધા ફોટો પડાવે છે. ચાલો ફોટા પાડી લઈએ, પછી જઈએ આગળ.
જો બને એમ કે હોમ ત્રયંબકમ યજામહે મૂકીએ છીએ.
ફાઇનલી મિત્રો જો પહોંચી ગયા છે અમે વનરાવન resort માં. જોઈ શકો છો અમે કાર પાર્ક કરી દીધી છે, જો કે ઘણી ખરાબ થઈ ગઈ છે કેમ કે રસ્તા જો આવા જતા એટલે. ચાલો હવે જઈ resort માં જોઈએ કોણ કોણ છે. એમ તો બધા મારી રાહ જોઈને જ બેઠા છે. તમે આવો પછી જમવા બેસીએ. ઓકે ચાલો હવે જઈએ અંદર, અંદર જમી લઈએ. વેલ મિત્રો જો કેટલું મસ્ત લોકેશન છે, કંઈક જોરદાર છે. तो फाइनली दोस्तों मैंने तो बहुत नहा लिया है। अभी I think सात बज चुके हैं। हम दोस्तों पाँच बजे यहाँ पर पहुंच चुके थे। आते ही दोस्तों फ्रेश हुए और उसके बाद उसके बाद सीधा नहाने गए। ठीक है, अब मैं फिर से अपने रूम पे आ गया हूँ फ्रेश होने के लिए। चलो अभी फिर से दूसरे कपड़े पहनते हैं और आज रात को दोस्तों बहुत मजा आने वाला है। बहुत सारे हैं क्रिएटर यहाँ पे, मजर राठौर, विश्व भाई राजपूत और बहुत सारे हैं, प्रदीप भाई, मतलब बहुत सारे क्रिएटर हैं। ठीक है, तो चलो अभी फ्रेश हो जाते हैं, फिर देखते हैं क्या करते हैं, देखते रहना।
જ્યાં ખબરું પડે જ્યાં જ્યાં જુઓ ત્યાં જગતમાં ભાઈ આપ.
બે ઘડીક નાચી લે રંગ મોરલા, એ જૈસે મારી સાહેલીનો સાચ રે, બે ઘડીક નાચી.
જો એમાં ઘણા કલાકારો છે, હજી કદાચ મને ફોલો બેક નહીં કરતા હોય, પણ શું કરવા શું કરવા ખબર છે?
તો મિત્રો અત્યારે તો અમે જમવા બેઠા છીએ. ઘણું છે સેવ ટમેટાનું શાક, રોટલા, કલ્લું બહુ બધું છે. અમે અત્યારે કઢી અને ખીચડી ખાઈ રહ્યા છીએ. છાશ છે. એટલે ભાઈ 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 જો જમી રહ્યા છે. નાની એવી દુનિયામાં બહુ મોટું નામ.
ચાલો મિત્રો અમે જમી લઈએ અને પછી તો મિત્રો હજી બહુ આપણે બાકી નાઇટ મિત્રો નકા જલસા જ કરવાનું છે. ઓકે ચાલો હવે મળીએ. જો પાછળ અમારે પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, વિવેકભાઈ સાંજલા છે, ઘણા બધા મિત્રો કલાકાર છે, સાહિત્યકાર છે. અને મિત્રો અત્યારે ગુજરાતમાં હાલ જે ટ્રેન્ડિંગ સોંગ ચાલે છે મિત્રો વરસાદની ઉપર, જેને ગાયું છે મિત્રો ઘણા ખરા લાખો લોકો મિત્રો સોંગ સાંભળે છે, સ્ટોરીમાં મૂકે છે, રીલ્સ બનાવે છે. એ જેને સોંગ ગાયું છે ને એ ભાઈ પણ છે અહીંયા મારી સાથે.
પણ એ આગળના જમાનામાં કીધું બાપુ, હજી આપણા ગામડામાં બાર તેર વર્ષની દીકરીઓ ગરબા લેતી હોય ત્યારે આજે નથી માઇક, એમ તેથી નહોતા. એટલે એ સમયમાં આપણા ગામનો કોઈક રામજીભાઈ ભીમજીભાઈ બાવાજી તબલા વગાડવા આવ્યો કે
મહાદેવ મારા મિત્રો, જો આજે આપણો બીજો દિવસ છે અને જો હવે બધા છે ને ધીમે ધીમે સૌ સૌની ઘરે જાય છે. બહુ બધા ક્રિએટરને મળ્યા, ખૂબ જ આનંદ આવ્યો. સવાર સવારમાં મિત્રો સવારે પાંચ વાગે તમે સુતા, દસ વાગે ઊભા થયા, પછી આવ્યા, ચા નાસ્તો કર્યો, પછી જો બધા જ આપણા છે અહીંયા ભાઈઓ.
બેટડ બાપના મોઢાન ભાયાના, બેટડ બાપના મોઢાન ભાયાના, કુમળા હાથે રે ઘોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
આ ગીરની મોજ છે, નથી હો.
આહા
આ Saputara અને resort છે ભલા માણસ.
હા, અને આવી હરિયાળી આવી હરિયાળી જોઈ અને કવિ કાગને યાદ કરતા,
હા મોજ. હા
ઓહો,
અને આમ પાછળ જોઉં તો શેઠ સુધી લીલું સમ મારો બાપો જે દેખાતો હોય, અને અમારા ગુરુભાઈ ને પારુબેન આ જયારે આ વનરાવન આવ્યા હોય અને ખરેખર એમ કહેવાય કે મોરલા પોતાના ગળાના ત્રણ ત્રણ કટકા કરીને બાપ ગાતો હોય અને કવિ કાગને કદાચ ત્યારે લખવાનું મન થતું હોય,
હા હા
ભાઈ ભાઈ
હે કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી કનાચી રે રંગ મોરલા, કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી કનાચી લે રંગ મોરલા, હે જાય છે મારી સાહેલી નો સાથ રે, બે ઘડી કનાચી રે રંગ મોરલા, જાય છે મારી સાહેલી નો સાથ રે, બે ઘડી કનાચી લે રંગ મોરલા, એ મોરલા કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી કનાચી લે રંગ મોરલા. હા ભાઈ બંદી, આ
બે ઘડી કનાચી
લે રંગ મોરલા, કરી લે બે ઘડી ટહુકાર રે, બે ઘડી કનાચી લે રંગ મોરલા. અને એમાં પણ જ્યારે આવા ભાઈબંધો મેળા હોય,
ઓહો,
વાહ ક્યા બાત,
સુદામા જેવા અને કૃષ્ણ જેવા ભાઈબંધો, એના માટે બે લાઈન યાદ આવતી હોય ત્યારે
ઓ યો
ભાઈબંધ ભાઈડા ને કરાય ન કર એકલા રેવા.
કલા જેવા.
એ હો
હા
આહા,
એ દિલથી કરું છું એક એવો રે દાવો, દિલથી કરું છું એક એવો રે દાવો, ભાઈ બંધ મળે ના મને તારે જેવો, વાલા ભાઈ બંધ.
જાજો ભાઈ. એ
તો મિત્રો અહીંયા જોઈ શકો છો કેટલી મજા આવી રહી છે.
અમરદીપભાઈ ખતરનાક ફોટો આવે.
આ રહ્યા આપણા અમરદીપભાઈ,
અમર પડે ફોટો અમરદીપ.
રામદેવભાઈ સાહિલ પાડતો સાહિલભાઈ ને સોયપું. હા હા મિત્રો જોઈ શકો છો શું વાતાવરણ છે Saputara. મિત્રો જો બધે વાદળ, બધું દેખાય, બધું વાદળ છે અને વાદળ ની વચ્ચે છે મોજે દરિયા. તો ફાઇનલી મિત્રો અહીંયા પહોંચી ગયા છીએ અને ચાલો કંઈક બટકું બટકું ખાઈ લઈએ, પછી જઈએ આગળ. આપણા ભાવેશભાઈ, આપણા રામદેવભાઈ આહિર, દેવાયતભાઈ. દિવસ તો બધાએ બહુ મોજ કરી, હવે કઈક બટકું બટકું ખાઈ લઈએ.
ઓહો, જો છો બધા બરોબર મિત્રો, તમને ખબર જ હશે અત્યારે Saputara મિત્રો બે દિવસમાં કાઢ્યા અને ક્યાં કાઢ્યા, કઈ જગ્યાએ, જ્યાં મિત્રો એની ટાઈમ બધી જ સુવિધા અને ખૂબ આનંદ આવે એવું લોકેશન એ આપણા ગોરુભાઈનું છે એક resort. તમે અહીંયાથી છે ને બે દિવસ જો Saputara રોકાણા અને ગોરુભાઈનું resort છે. તમે અહીંયા આવજો મિત્રો, એકવાર જરૂર મુલાકાત કરજો. હું મિત્રો રિસોર્ટનો કોન્ટેક્ટ નંબર અહીંયા તમને સ્ક્રીન ઉપર દેખાઈ જશે. ગમે ત્યારે Saputara આવો, જો સાચી મોજ માણવી હોય રિસોર્ટની મુલાકાત જરૂર કરજો. ચાલો હવે જઈએ છીએ ઘરે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.